કવિ આર બી રાઠોડને વિનંતી કરીશ. આર બી રાઠોડ બહુ જ સરળ, સહજ અને સ્પર્શી જાય તેવી ભાષામાં લખે છે. એમનો એક ગઝલ સંગ્રહ તો શું થયું એ બે હજાર ચોવીસમાં પ્રગટ થયો છે. એમના જ બે શેર સાથે હું એમને આવકારું. ક્યારેક એમ થાય પળે પળમાં છે મજા, ક્યારેક એમ થાય પળે પળમાં છે મજા, અને ક્યારેક એમ થાય કશામાં મજા નથી. ક્યારેક એમ થાય પળે પળમાં છે મજા, ક્યારેક એમ થાય કશામાં મજા નથી. આપે જવાબ જો તું તો સવિસ્તર આપજે, આપે જવાબ જો તું સવિસ્તાર આપજે, આમાં મજા નથી અને નામાં મજા નથી. કવિ શ્રી આરવી આર બી રાઠોડ.
સૌને વંદન. એક મતલા એક શેરથી મારી શરૂઆત કરું છું. કામની છે મસાલ પણ ડર છે. મતલા જોજો. કામની છે મસાલ પણ ડર છે, શું કરું દોસ્ત ઘાસનું ઘર છે. Thank you. કામની છે મસાલ પણ ડર છે, શું કરું દોસ્ત ઘાસનું ઘર છે. અને શેર છે, કંકુ ચોખા ગુલાલ લઈ આવો. જા સાહેબ, કંકુ ચોખા ગુલાલ લઈ આવો, એક પથ્થર હજુ એ પથ્થર છે. કંકુ ચોખા ગુલાલ લઈ આવો, એક પથ્થર હજુ એ પથ્થર છે. અને ગઝલ છે, દુઃખનો સહજ સ્વીકાર થવા દો પછી જુઓ. દુઃખનો સહજ સ્વીકાર થવા દો પછી જુઓ, થોડો સમય પસાર થવા દો પછી જુઓ. દુઃખનો સહજ સ્વીકાર થવા દો પછી જુઓ, થોડો સમય પસાર થવા દો પછી જુઓ. ને છે ભીતમાં તિરાડ તો સૌ કોઈ ઝાંકશે, છે ભીતમાં તિરાડ તો સૌ કોઈ ઝાંકશે, ખુલ્લા બધાએ દ્વાર થવા દો પછી જુઓ. અને એકાંતમાં જે આંસુ વહ્યા એ જ દ્રશ્યને, એકાંતમાં જે આંસુ વહ્યા એ જ દ્રશ્યને વરસાદ ધોધમાર થવા દો પછી જુઓ. ને એને ખબર નથી કે હૃદય પણ ગવાય છે. રાહુલભાઈ, એને ખબર નથી કે હૃદય પણ ગવાય છે, એ પીઠ પર પ્રહાર થવા દો પછી જુઓ. અને ફૂલોથી સજ્જ ડાળ ફળોથી અજાણ છે.
ફૂલોથી સજ્જ ડાળ ફળોથી અજાણ છે, થોડો ઘણો એ ભાર થવા દો પછી જુઓ. અને ભીતર પડ્યું હશે તો કદાચિત પ્રગટ થશે. કમલભાઈ, ભીતર પડ્યું હશે તો કદાચિત પ્રગટ થશે, ક્યારેક અંધકાર થવા દો પછી જુઓ. અને અંતિમ શેર કે આ દીવડાનું કામ પતે તો શું થાય છે? વિકીભાઈ, આ દીવડાનું કામ પતે તો શું થાય છે? થોભો અને સવાર થવા દો પછી જુઓ. દુઃખનો સહજ સ્વીકાર થવા.